નારણપુરા વિસ્તારમાં ઘરફોડ ચોરીનો ભેદ ઉકેલાયો, 2 આરોપી પોલીસ સકંજામાં. પોલીસે ચોરી કરનાર 2 આરોપીની ધરપકડ કરી 15 લાખથી વધુની કિંમતનો મુદ્દામાલ કબજે કર્યો છે. પોલીસે 2 રીઢા આરોપીઓની ધરપકડ કરી છે, જ્યારે વધુ એક ફરાર આરોપીની શોધખોળ હાથ ધરી છે. અમદાવાદ શહેરના નારણપુરા વિસ્તારમાં આવેલા ડીકે પટેલ હોલની બાજુમાં ફ્રેન્ડ કોલોનીના એક મકાનમાં ચોરીનો બનાવ સામે આવ્યો હતો. ફ્રેન્ડ્સ કોલોનીના મકાન નંબર 14માં પાછળના રૂમની લાકડાની બારી અને લોખંડની ગ્રીલ તોડી ચોરીને અંજામ આપવામાં આવ્યો હતો. ઘરમાં રહેલી તિજોરી અને કબાટમાંથી સોનાના દાગીના, ચાંદીના વાસણો, ચાંદીના સિક્કા અને રોકડ રૂપિયા સહિત કુલ 25 લાખ રૂપિયાના મુદ્દામાલની ચોરી કરવામાં આવી હતી. ભોગ બનનારની ફરિયાદને આધારે ઝોન 1 એલસીબી અને નારણપુરા પોલીસે આરોપીઓની ધરપકડ કરી છે.